ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત, યુવકનું મોત, બે ઘાયલ. પારડીના ઉમરસાડી માછીવાડ કોસ્ટલ હાઈવે પર વલસાડથી દમણ તરફ જતા રોડ પર ગત રાત્રે 9:30 વાગ્યાના સુમારે બાઇક અને મોપેડ સામસામે અથડાઈ હતી, જેમાં 23 વર્ષીય યુવાન ગૌતમભાઈ પ્રકાશભાઈ નાયકાનું મોત નીપજ્યું છે. પારડી ઉમરસાડી દેસાઈવાડ ઝરીફળિયાના રહેવાસી ગૌતમ પોતાની મોપેડ નંબર GJ 15 EB 7980 પર મિત્ર જૈનિશભાઈ જયંતિભાઈ નાયકા સાથે જઈ રહ્યો હતો, ત્યારે સામેથી આવતી એફઝેડ મોટરસાયકલ નંબર GJ 15 DS 1652 સાથે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં ગૌતમના માથા અને કપાળના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમને 108 એમ્બ્યુલન્સ મારફત તાત્કાલિક વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન રાત્રે 10:41 વાગ્યે ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. મોપેડ પાછળ બેઠેલા જૈનિશભાઈને પણ ડાબા પગમાં ફ્રેક્ચર સહિત ગંભીર ઇજાઓ થતા તેમની સારવાર ચાલુ છે. એફઝેડ મોટરસાયકલના ચાલક વિક્રમભાઈ અરવિંદભાઈ ટંડેલને પણ ઈજાઓ થઈ છે. મૃતક ગૌતમના પિતા પ્રકાશભાઈ કાળીદાસભાઈ નાયકાએ પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાયેલું છે.